નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Tanna Samachar. બગસરા શહેરમાં શ્રીમતી કે.જી.ધાણક વિદ્યામંદિર ખાતે સાવજના સથવારે વાર્ષિક ઉત્સવની ઉજવણી કરાઈ. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અવનવા સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે વિદ્યાર્થીઓને શિલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા. અમરેલીના બગસરા શહેરમાં આવેલ શ્રીમતી કુંવરબેન ગિરધારલાલ ધાણક વિદ્યામંદિર ખાતે સાવજના સથવારે વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી. શ્રીમતી કે.જી.ધાણક વિદ્યામંદિરમાં પ્રાથમિક શાળામાં અંગ્રેજી અને ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ માટે વિવિધ શૈક્ષણિક, સાંસ્કૃતિક અને રમતગમત ક્ષેત્રોમાં બાળકોએ હાંસલ કરેલ સિદ્ધિઓને બિરદાવવા ઇનામો સાથે શિલ્ડ, મેડલ, પ્રમાણપત્ર એનાયત કરાયા હતા. બે હજાર ચોવીસ અંતર્ગત સાવજના સથવારે વાર્ષિક ઉત્સવનું આયોજન કરાયું, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો અને અદ્ભુત અવનવા સાંકેતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા અને શિક્ષકોને પણ તેમના ઉત્તમ કાર્યો માટે પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા. વાલીઓ, મહાનુભાવો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હોવાનું શાળાના પ્રિન્સિપાલ કીર્તિબેન પરમારે જણાવ્યું હતું. રિપોર્ટર અશોક મણવર, Tanna Samachar, Amreli.